નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અમદાવાદના બુટલેગરો અપગ્રેડ થયા, ફૂડ સપ્લાયના નામે દારૂની હોમ ડિલિવરી શરૂ કરી. નવા વર્ષની ઉજવણી અને દારૂની પાર્ટીને સીધું કનેક્શન છે, જેના કારણે નવા વર્ષે વિદેશી દારૂ અને બિયરની ડિમાન્ડ સામાન્ય દિવસ કરતાં બમણી થઈ છે. ત્યારે ચાલુ વર્ષે દારૂની ડિમાન્ડને પહોંચી વળવા માટે બુટલેગરોએ દારૂ સપ્લાય કરવા માટે કેરિયર તરીકે કામ કરતા યુવકોને મોટા પ્રમાણમાં સક્રિય કર્યા છે, જેમાં તેમને એક બોટલ સપ્લાય કરવા માટે રૂપિયા પચાસથી સો સુધીનું કમિશન આપવામાં આવી રહ્યું છે. આમ શહેરમાં પ્રતિદિન ખૂબ મોટા પ્રમાણમાં સ્થાનિક સ્તરે દારૂની સપ્લાય શરૂ થઈ છે, જેમાં ફૂડ સપ્લાય કરતા યુવકોને પણ ફૂડ ડિલિવરીના નામે દારૂ સપ્લાય માટે મોકલવામાં આવી રહ્યા છે. દારૂ સપ્લાય કરવા માટે કેરિયરને પ્રતિ બોટલ પચાસથી સો રૂપિયાનું કમિશન. નવા વર્ષની ઉજવણીને હવે બે દિવસ બાકી છે, ત્યારે શહેરમાં વિદેશી દારૂની ડિમાન્ડ સરેરાશ કરતાં બમણા ઉપરાંતની થઈ ગઈ છે. ખાસ કરીને બ્રાન્ડેડ વિદેશી દારૂ અને બિયર સપ્લાય કરતા બુટલેગરો પાસે ખૂબ મોટા પ્રમાણમાં ઓર્ડર આવ્યા છે, જેની સપ્લાયને પહોંચી વળવા માટે બુટલેગરોએ દારૂની સપ્લાય કરતા યુવકોને સક્રિય કર્યા છે, જેમાં તેમને દારૂની એક બોટલ દીઠ રૂપિયા પચાસથી સો સુધીનું કમિશન આપવામાં આવી રહ્યું છે. સૌથી નવાઈની વાત એ છે કે પોલીસ ટુ વ્હીલર પર દારૂની સપ્લાય કરતા શંકાસ્પદ યુવકોને ઝડપી લેવા માટે સક્રિય થતા બુટલેગરોએ ફૂડ સપ્લાય કરતા વિવિધ ફૂડ ચેઇનમાં કામ કરતા યુવકોને દારૂની ડિલિવરી કરવાની કામગીરી સોંપી છે, જેમાં તેમનું કમિશન પ્રતિ બોટલ દોઢસો રૂપિયા નક્કી કર્યું છે. જોકે શહેરના સેટેલાઇટ, પ્રહલાદનગર, બોડકદેવ, થલતેજ, બોપલ, મકરબા, વૈષ્ણોદેવી, શાહીબાગ જેવા સ્પોશ વિસ્તારોમાં જ ફૂડ સપ્લાય સાથે જોડાયેલા યુવકોને કામગીરી સોંપવામાં આવી છે. દારૂની બોટલમાં પાંચસોથી હજાર રૂપિયાનો વધારો. એક બુટલેગરે જણાવ્યું કે આ વર્ષે આખો ડિસેમ્બર મહિનો સતત પોલીસ ચેકિંગને કારણે ગત વર્ષના પ્રમાણમાં ત્રીસ ટકા ઓછો દારૂ મળ્યો છે, જેની સામે ડિમાન્ડ વધારે હોવાથી દારૂની બોટલમાં પાંચસોથી હજાર રૂપિયાનો વધારો લઈને સપ્લાય શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત દારૂ સપ્લાય કરતા યુવકનું કમિશન પણ બોટલની કિંમતમાં ઉમેરવામાં આવી રહ્યું છે. એકલ દોકલ બોટલ દારૂ સપ્લાય કરતા યુવકો ઝડપાય તો પોલીસ માત્ર કેસ નોંધીને વધારે પૂછપરછ કરતી નથી અથવા સેટિંગ કરી લે છે, જેના કારણે પોલીસની ઘોંસ ઘણેક અંશે ઓછી થઈ છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.